સાહેબ, આજ રાજકોટ RTO ખાતે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો એના વિશે?
RTO દ્વારા માર્ગ સલામતી મંથની જે ઉજવણી ચાલી રહી છે એનો આજે છેલ્લો દિવસ છે. એના ભાગરૂપે RTO રાજકોટ દ્વારા હેલ્થ ચેકઅપ તથા બ્લડ ડોનેશન તથા આઈ ચેકઅપનું આયોજન કરેલ છે, જેથી લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ઉજાગર રહે અને એક્સિડન્ટ ઓછા થાય તેવા RTO રાજકોટ દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. તથા એક્સિડન્ટ દરમિયાન લોકો ઇજાગ્રસ્ત થાય તો ઇમરજન્સી લોહીની જરૂર પડે છે, એ માટે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે. અત્યાર સુધી 35 જેટલી બોટલોનું ડોનેશન થઈ ગયેલું છે કામકાજ તથા 150 જેટલો લક્ષ્યાંક રાખેલ છે.
સાહેબ, રાજકોટ RTO ખાતે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો એના વિશે?
બહુ સરસ અને સરાહનીય પગલું છે. અત્યારે માર્ગ સલામતી મંથ ચાલી રહ્યો છે. આજે એનો છેલ્લો દિવસ છે, જેના ભાગરૂપ eye camp, eye checkup camp, health checkup camp અને બ્લડ ડોનેશનનો આ આયોજન રાજકોટ RTO દ્વારા કરવામાં. સૌથી સરાહનીય બાબત એ છે કે આ વખતનું સૂત્ર છે સડક સલામત તો વ્યક્તિ સલામત. આ સૂત્રના અનુસંધાનમાં હું એટલું જ કહું કે દરેક વ્યક્તિને please don't waste your blood on road, donate to the hospital. અકસ્માત કરીને તમારા લોહીનો બગાડ આ સડક ઉપર ના કરો. સડક આપને એક પ્લેટફોર્મ આપે છે અને એક સરાહનીય રીતે આપને બધાને સાચવી લે છે કે તે હું તમને પ્લેટફોર્મ આપું, તમે મારો સદુપયોગ કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો ને અકસ્માત ઓછા કરો. આવી એક બીજી બાબત આ સાથે લોકોને હું જણાવવા માગું છું કે જ્યારે તમે કોઈ પણ તમારું લાઇસન્સ રિન્યૂ કરાવો, નવું લાઇસન્સ માટેની એપ્લિકેશન કરો, ડુપ્લિકેટ કરાવો, ત્યારે સૌથી એક છેલ્લું ફિલ્ડ પૂછવામાં આવે છે કે અકસ્માત સમયે જો તમારું બ્રેન ડેડ થાય તો તમે ઓર્ગન ડોનેટ કરવા તૈયાર છો? તો હું બધાને વિનંતી કરું છું કે બસ એમાં યસ કરી અને તમે એમાં સંમતિ આપજો. ભગવાન ના કરે ને જો એ સમયે આપણા મૃત્યુ થાય અને બ્રેન ડેડ થાય તો આપણા ઓર્ગનના ડોનેશનને કારણે 8થી 10 વ્યક્તિના જીવનમાં અલગ અલગ પ્રકારના નવું જીવન મળી જશે. તો આ એક મારી અપીલ પણ છે. અને સાથે જાણીને આનંદ, આખા ગુજરાત રાજ્યમાં આનું જે બ્લડ ઓર્ગન ડોનેશનનું ટીક માર્ક કરવાનું હતું, સંમતિ આપવાની હતી, તો રાજકોટના ડેનિશ આડેસરા અને હું, અમે પહેલા બીજા નંબરે સૌથી પ્રથમ આ કાર્ય કરવામાં અમે બંને સાથે છીએ. અને ઓર્ગન ડોનેશન અને બ્લડ એ ક્યારેય કોઈ મશીનમાં અથવા તો આર્ટિફિશિયલ બનતું નથી, તો એનો વધારે વધારે ડોનેટ કરી, વધારે ને વધારે પવિત્ર કામ કરી અને લોકોને સવલત મળે બીમાર લોકોને, એવી આપણે કાળજી લેવી જોઈએ અને પ્રયત્ન કરવા જોઈએ.
આપનું?
મારું નામ કિંજલભાઈ જાડેજા.
કિંજલબેન, શું કહેશો, આજ રાજકોટ RTO ખાતે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે?
હું રાજકોટ RTO ખાતે 2023થી ફરજ બજાવું છું. આજે રાજકોટ RTO દ્વારા એક પહેલ ચાલુ કરવામાં આવી છે, બ્લડ ડોનેશન કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પ. તેના દ્વારા રાજકોટ આરટીઓનો એક જ પ્રયાસ છે કે વધુમાં વધુ લોકો રક્તદાન કરે અને આપણા રક્તદાનથી કોઈનું જીવન બચી શકે. માટે વધુમાં વધુ રક્તદાતાઓ જોડાય છે. આજે અંદાજિત 30થી 40 જેટલા રક્તદાતાઓ આવી ગયા છે બ્લડ ડોનેટ કરવા માટે અને તેમને પ્રોત્સાહિત કરવા માટે રાજકોટ RTO દ્વારા એક ડોક્યુમેન્ટ ફાઇલ્સ, પેમ્ફલેટ્સ અને એમને સન્માનિત પત્ર આપીને એમને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અને કહેવાય છે કે રક્તદાનને મહાદાન કહેવામાં આવે છે, એટલે આપનું લોહી જો કોઈની જિંદગી બચાવી શકે તો આપણે જરૂર ને જરૂર રક્તદાન કરવું જોઈએ.